ભાઈ વેણ સર રમેશ, તે વેણની વાત આવશે ને વેણ એ દાડો ઉઘડો પડશે ને હું માતા કહું એ દાડે વેણનો વટાવ ગિરનારી કરવો પડશે.
હા સમાં. હા માં.
એવું વેળાએ હું જોગીની માતા કહું છું.
કરીશું માં.
માં.
તું કી એમ કરીશું.
એ હાલ ગમે તેવું હોય,
માં.
હા માં.
મને માતાને ખબર નહીં, પણ કાલ હવારનો દાડો કે લાલા કદાચ આબલામાંથી ભૂસકો મારી હે શું તો જો તારી વેળા હારી ના બનાવું તો મને જોગીની માતાનું રોમ.
હા માં. હા માં. બનાય બનાય માં.
એ લે ભાઈ ગિરનારી, એ વેળાએ ગિરનારી તમારા હાથમાં વેણ બનાવ અને કદાચ મારો રોમ રાજી થતો હતો રમેશનો જો ચોપડો ના ખોલીને ઉતરું તો મને જોગીની માતા ના કહેવાય.
હા માં. લાવો માં.
દયા માં.
લાવો.
એ ગિરનારી વધાવો ના બના, હે કહું છું વધાવો ના બના.
વધાવો જ છો માં, વધાવો જ છો માં. તું બોલી એટલું કે આવું
રમેશ
હા માં.
રત્નાકમાં
હે રોમ છે, રોમ છે.
તારા બનાવવાની વાત છે ને તારા હાથની વાત છે.
એ ગિરનારી, મારા તો દરેકનું સારું કરવું છે, મારા મઢે આવીને બેઠું એનું દરેકનું સારું કરવું છે, પણ હું માતા કહું એટલે હેડો તો સારું થાય છે.
હા માં.
હા.
અન લાલા રમેશ, મેં માતાએ કીધું અને એટલે તમે હેડે તો તમારા બધો કામ મેં પૂરો પાડ્યો છે.
હા માં. કરે કરે માં.
હા, ઓનાથી સારું હોનાનું કરવું છે અને કદાચ ભાવ ઘર બનાવવાનો થયો છે ને તિજોરી રૂપિયો નહીં પડ્યો હોય, પણ હું માતા તિજોરીએ છું.
હા માં. બસ.
એ રડવા ઉતરું તો જોગી તિજોરીએ ખોટ નહીં પડવા દેતી.
હા માં.
તું અમે ખોટ નહીં પડવા દીધી માં.
હા માં.
આટલા અવસર કાઢ્યા ને તો.
શેરો શેરો ગિરનાર લ્યો, આનું નામ વેણ બનાવ, મારો રોમ વેણ બનાવવા. શેરો.
આઠે કાંઠે માં.